તો આ બાજુ વ્યારામાં ભાજપની મહિલા મોરચા દ્વારા ઉમેદવાર માટે હાથમાં કમળ અને મહેંદી મુકાવી અનોખી રીતે ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
લોકશાહીના પર્વને લઈને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ છવાયો છે, ત્યારે બારડોલી લોકસભા બેઠકના વ્યારા વિસ્તારમાં ભાજપની મહિલા મોરચાની મહિલાઓ દ્વારા અનોખો પ્રચાર આરંભ કર્યો છે, જેમાં નગરની મહિલા મોરચાના બહેનો વ્યારા નગરના શેરી મહોલ્લાઓમાં જઈને આમ પરિવારની મહિલાઓને મળી તેમના હાથમાં ભાજપના ચિહ્ન કમળની મહેંદી મૂકી રહી છે અને ભાજપ સરકારના વિકસિત કાર્યોની સમજ આપી પ્રચાર કરતી જોવા મળે છે. આ પ્રચારમાં સામાન્ય પરિવારોમાંથી આવતી ભાજપની મહિલાઓ મોરચાની બહેનોને ખૂબ જ સારો આવકાર મળી રહ્યો છે તેવું મહિલા મોરચાની બહેનોએ જણાવ્યું હતું.
અત્યારે અમારો જે ગુજરાત પ્રદેશ, આપણા જે આદરણીય સી આર પાટીલ સાહેબ અને અમારા ગુજરાત પ્રદેશના મહિલા મોરચાના અધ્યક્ષા દીપિકાબેન સરડવાજીના માર્ગદર્શન હેઠળ અત્યારે ચૂંટણીલક્ષી વિશેષ અભિયાનો ચાલે છે, વિશેષ કાર્યક્રમો મહિલા મોરચા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેમાં અત્યારે અમે એક કાર્યક્રમ કરીએ છીએ, કમલ મહેંદી કાર્યક્રમ અને સાથે બૂથ વિજય અભિયાન અને વિશેષ સંપર્ક અભિયાનનો કાર્યક્રમ અમે મહિલા મોરચા દ્વારા નગરના અલગ અલગ સ્થળ, અલગ અલગ જગ્યાઓ પર કરીએ છીએ, જ્યાં શેરી અને મોહલ્લાના સ્થાનિક બહેનોની સાથે મળીને એમની સાથે આપણા નરેન્દ્ર મોદી સાહેબના જે પત્ર છે એની વિસ્તૃત માહિતી, યોજનાઓની વિસ્તૃત માહિતી આપીએ છીએ અને એમને એમની અને અમારી વાતો શેર કરીએ છીએ કે આપણા એક વોટની કિંમત શું છે અને આપણે દરેક બહેનોએ મતદાન શું કામ કરવું જોઈએ. આટલા દિવસથી અમે જે અભિયાન કરી રહ્યા છે એમાં અમને જોવા મળ્યું છે બહેનોમાં અનેરો ઉત્સાહ અને આનંદ. દરેક બહેનો અમારી સાથે કમલ મહેંદી કાર્યક્રમમાં ખૂબ આનંદ સાથે જોડાય છે અને પોતાના હાથમાં કમળનું ફૂલ પાડી પડાવીને મોદીજી માટે પોતાનો વિશેષ ભાવ પ્રગટ કરે છે.
વ્યારાનગર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ મનીષા દેસાઈએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા કરવામાં આવતા વિકાસ કાર્યોની માહિતી આપતા અનેક પરિવારો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો.